બેસે જો દે જો દે જો દે જો લગન મારા આવશે તો કંકોત્રી દેવા
તમારે રસ્તો હે ને એટલે તમે આવો.
તો શું કે મારા કલેજાવ, તમને થતું હોય એક ભાઈ નો ફોન મારા હાથમાં કેમ આવી ગયો?
હેલો, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ને ભાઈ? ઠંડી પડીને હું અત્યારે નાયો ને બહુ ઠંડી લાગી ગઈ છે. ચા પી લીધો ને આ ભાઈ કોકને ફોન કર્યો છે.
રામ યાદવ ને ફોન કર્યો, આવતો નથી. શું કરવું જેક્સભાઈ હવે?
ફોન કરીને બોલાવે ને ફટાફટ.
હાલો ભાઈ, ક્યાં છે? જય દ્વારકાધીશ.
હા, એ તો ઠંડી લાગી ગઈ.
બે મિનિટ.
બધાને હવે અટાણામાં ઠંડી છે તો જો બધા સા પીવા બેસી ગયા.
ચા પી લીધો. ઠંડી આજ વધારે પડી કે એટલી જ પડે?
દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ઉઠીને દોસ્તે ચા પીધો છે, ભગવાનના દર્શન તો બાકી છે દીકા.
ઠંડી એટલી રોજ પડે કે આજ વધારે?
હે, આજ બહુ છે ભાઈ.
વધારે હે ને? હમ, આજ થોડીક વધારે ઠંડી પડી છે એવું લાગે. સવારનો નાસ્તો થઈ ગયો છે રેડી ભાઈ, નાસ્તો કરી લે. નાસ્તો કરી લીધો ફેમિલી, અમે થઈ ગયા છે રેડી ને અત્યારે છે ને જવાનું છે. નાસ્તો કરી લીધો ફેમિલી, બધા થઈ ગયા છે ડૉક્ટર પટે પેક કરીને રેડી, કેમ કે જવાનું છે દ્વારકા. પણ છે ને આજ તો બધા રસ્તામાં જ રોકાવું, કેમ કે બધા મિત્ર છે યુટ્યુબર, તો ક્યાં ક્યાં જાય એનું કંઈ નક્કી નથી, પણ બધા બધાને મળતા મળતા જાવું ને રસ્તામાં રોકાવાનો પ્લાન છે. હાલો, આવજો.
આવજો એમ ના પાછું આવવાનું છે અહીંયા. તમે ફરી દ્વારકાધીશના દર્શન કરી આવો, મારા નામથી પણ કરજો.
વાહ વાહ.
અને હરખત બધા ભાઈઓ હાચવીને રહેજો, હવાણી કરજો હરખી બધા.
વાહ વાહ. તમારે આવું કે? રામભાઈ આવી ગયા ભાઈ અમારે. આજ રામભાઈ પાછળ બેઠા છે ને આમ જો પરેશભાઈ ગાડી આગળ.
આજના ઝઘડો થઈ ગયો ખબર ને, સાલું ગાડી આ બધી
આને ગાડી ગાડી હાંકવા નથી દીધી આજ. એ ભાઈ, મીઠો માવો ખવડાવો ને જરીક.
આજીને છે ને શું કરવાનું છે ખબર?
હા.
આજીને પાછળ આમ રોદામાં ઉલારી ઉલારીને એને છે ને ખાધું ની બધી કાઢી નાખું આગળ. મને બહુ એમ કરે, આજની ખબર જો.
એવું હે. કઈ નહીં, તો ફેમિલી નીકળી જશે ને અત્યારે. પેલા તો ક્યાં જવાનું છે એનું કઈ નક્કી જ નથી, ફોન આવે એ પ્રમાણે આધાર છે. ફેમિલી, અત્યારે અમે પૂગી જશે માધવપુર બીચ ને છે ને અહીં જો મળી ગયા છે સબસ્ક્રાઈબર ના ભાઈ.
બેહાડો ભાઈ.
હે પરેશભાઈ, બેસ બેસે જો દે જો દે જો દે જો. વાહ ભાઈ, માધવપુર બીચ નો છે ને દરિયા કિનારો કંઈક અલગ જ છે. આમ કોણ તો મજા આવે એવો. અમારે અહીંયા દરિયા કિનારો ને આ દરિયા કિનારામાં બહુ ફેર પડે અને મજા આવે એવો દરિયા કિનારો છે. તમે છે ને મસ્ત ઘડીક વાર અહીંયા આટા મારશું, બાકી તમે થોડાક સિનેમેટિક શોટ એન્જોય કરો મસ્ત વાળા.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out.
Cute innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I miss not knowing that we're all screwed
Family ઘણી બધી વાર બેઠા, હવે પાછા જાય છે બરોબર.
when we play our roles and ignore the problems. I like to be way more patient. Stay up, I feel so outdated.
કેટલામાં ફેર બીજી ફેરી?
બીજી ફેરી બીજી ફેરી સા છે ભાઈ. અત્યારે છે ને અમે રખડતા રખડતા પૂગી ગયા છીએ, કેમ કે દ્વારકા સાઈડ જઈએ તો અહીં આવવું જ પડે.
અમારે ઘેર તો ટચ થવું પડે, એમાં ના હાલે.
બીજી ફેરી છે, ચા પી લઈ પેલા.
ઓલું સોંગ તો વગાડ ને જયેશભાઈ, અહીંયા ચા વિના મને ચેન પડે નહીં.
એક દી પોસ્ટ મૂકી દીધી.
એ ગમે ત્યાં જાય ને વગાડે કે ચા વિના મને ચેન પડે નહીં.
એક દી હું જોતો
ગમે ત્યાં લઈને ત્યાં જઈને વગાડવું પડે એટલે બધાને ખબર પડી જાય કે ચા પીવો
ભાઈને ચા પીવો છો.
ચા પીવો છો
એમાં તો ઓલો સાત પુરાઈ ગયો. ઈ અમારા આખા દિવસ ગમે એટલી ફરે હોય ને હાલે તારા નાજી ભાઈ.
ચા વધી જાય છે હમણાં, હવે ઓછી કરવી
ઓછી કરવી જો હે. માનો તો સારી વાત છે, મૂકી દો ઓછી કરો તો મુખ્ય નહીં તમે.
અમેરી બનાવે.
હા, અમે વેલા ઓતરી નાખ દીધા.
આફ્રિકા. કોંગોમાં બહુ થાય.
કે આ આવા ન કરે.
આ કંઈક આપણે યુનિક શરબત પીવા મળ્યું ભાઈ આજ. ફેમિલી બહુ બધી વાર બેઠા ને હવે છે ને આપણે અહીંયા આવવાનું થતું નથી, કેમ કે આવડા લોકો કીધું ના કહે છે પણ કોઈ દિવસ આવતા નથી. ઓલા વખતે કે કેટલી વાર આવી જાય અમે.
ના ના, ઈ તો અમારો વાક છે ભાઈ, એમાં તું હાસો હે, એમાં ખોટી વાત ને ભાઈ. મેં કીધું ને આવતે મહિને પાકું.
તમે તો કહી દો ને કે લગ્નમાં આવીશું.
હા જો ઈ તો આગળ ભીમભાઈ ની વાત ના થઈ આપણે, એમાં તો ધક્કો થાય જ, એમાં તો કઈ
લગન આવશે, લગન મારા આવશે તો કંકોત્રી દેવા હું ચોક્કસ, પણ
એ તો આવીશું.
એટલે તમારે આ રસ્તો હે ને એટલે તમે આવો, તમે સાઈ ને તમે તમે ત્યાં ભરતભાઈ પાસે જતા હોય તે જાવે ટસ.
લે અમે તો દ્વારકા જઈએ પણ તમારે એ સાઈડ હોય ને, અમે નથી અહીંયા, બરોબર છે ને?
આઈ ભાઈ
ન્યા ઘણું બધી જગ્યા છે, ઘણા બધા
જગ્યા
તો દુખ લગાડવા મળી અમે પૂગી જાઉં કા
પૂગી જાય, મને પૂગી જાય.
એ તો જોઈ તમે આવો ને ત્યાં હવે નહીં આવી ફાઇનલ જોઈ કઈ નહીં.
ના ના આઈ અમારું દુઃખ ન લગાડવાનું હોય કે
મોટાનું દુઃખ લગાડાય ન લગાડાય,
બરાબર છે. વધારે હોય તો માને પૂછી લેજો.
હા,
નો લગાડાય દુઃખ. હાલો તમે કહો તો હવે કઈ નહીં, હાલો પણ તોય આવી તો નહીં જ તમે.
અમે આવી જાય મોજ.
હાલો તો ભાઈ હવે નીકળી હાલો. ચાલો ભાઈ હવે ગાડી નીકળી ગઈ છે ને હવે પાછા છે ને અમે જઈએ છીએ અમારા બીજા મિત્રને ત્યાં. ત્યાં આજ અમારે વોલ્ટ છે તો હળવું હળવું નીકળી જઈને જો લોકેશન ભાઈ મારી દીધું છે.
રામભાઈ ધોડાઈશું થોડીક વાર.
રામભાઈ ઓલે પર જો ગેટ દે છે જયેશભાઈ નું ને એનું.
તો શું કે મારા કલેજાવ, તમને થતું હોય એક ભાઈનો ફોન મારા હાથમાં કેમ આવી ગયો? પછી એક ભાઈ ખુદ આપણા ઘરે આવી ગયા, રામભાઈ આવી ગયા હે, પરેશભાઈ આવી ગયા ને આ તમારા બાપા, એને તમે ઓળખો?
ને ભાઈ ઈ તો આ તો જેક્સભાઈ ની ચેનલ છે, તમારા પપ્પાને અમે થોડાક ઓળખતા હોઈએ, જેક્સભાઈ ની ઓડિયન્સ તો ન ઓળખતી હોય ને.
બસ તો હવે યાર બધા Gujarati ક્રિએટર આપણા કાંઠાના બધા એકાબીજાને ઓળખતા જ હોય.
ના એ સાચું હે.
કમેન્ટ કરી દેજો ભાઈ, એટલે તમને ખબર પડી જાય, પછી તમે ચેક કરી લેજો. પહેલી વાર આવ્યા આમ તો વાત ઘણા ટાઈમથી થતા હતા. આપણા લોકો આવ્યા એ સાઈડ, પણ મને ફોન નહોતો કર્યો. કર્યો હો
નતો કર્યો ફોન, અમે કર્યો તો ફોન, પણ અમે નીકળી ગયા તે પછી કર્યો તો.
પછી કર્યો કે અમે આવેલા હતા એમ એ ગયા પછી કીધું ભગુડ આવ્યા હતા ત્યારે ઉતાવળા
અને જેકભાઈ ને હે ને ડાયરેક્ટ જ અહીંયા પરબારા બોલાવી લીધા, કેમ બોલવું સીધું પ્લેન માંથી ઘા કરે ને એવી રીતના અચાનક જ આવી ગયા અને સીધો વ્લોગ ચાલુ કરી દીધો હે.
અચાનક હમણાં બધા
અને મારી ખબર છે તમને ખેતીવાડી અને પશુપાલનના વ્લોગ, ગામડીઓ કોલવાનો વિલેજ લાઈફ, જરાક જોજો અને અંદર જાજો, તમને મજા આવી ગઈ. તમારે ગાય માંદી પડી હે ને તો મારા વિડીયો જોવો એટલે હાજી થઈ ગયા હે.
ચેક કરી લેજો. હા, ફાર્મિંગનું બહુ હાઈ લેવલમાં છે.
બાકી જોવું જોઈએ મોટા મોટા યુટ્યુબર. રામભાઈ આવો ને. આ રામભાઈ અમારા દેખાય નહીં હો, એને જે પરેશભાઈના વ્લોગમાં હોય ને તો અહીંયા રામભાઈ આમ આડા આડા થઈ જાય, જો આવી રીતના હતાઈ જાય. અને હું એને કમેન્ટ કરી હતી કે રામભાઈ કોણ છે, તો રામભાઈ આજે આપણે ઘરે જ આવી ગયા હે.
સો ટકા માલદેવભાઈની મુલાકાત લીધી ને આજથી અહીં બે ત્રણ ભેહું પર લઈ જવાનો વિચાર થઈ ગયો.
હા હાલો આપણે ભેહું જઈ બતાવી, ભેહું કઈ લઈ જવાની છે ને એ કહું. કેમ કે અહીંથી આ ગાડીમાં લઈ જવી એટલે મોટી ભેંસ તો બહુ નહીં જાય, એક નાની ભેંસ આપવી આપણે.
પછી છે ને જમવાનું બનાવી નાખ્યું છે લાટ, બધું બહુ બધું લાટ બનાવી નાખ્યું તમે જમવાનું.
ખાવું જ પડે, એટલું તો ખાવું જ પડે ને હવે.
જમી લીધું ફેમિલી, પછી છે ને એક દોઢ કલાક બેઠા ને અત્યારે વાગી ગયા છે દસ. અને ધવલભાઈની આઈડીનું નામ છે ધવલ ફોટાવાલા, તો એમ કેમ
હા, આમાં એ કઈ તમને ખબર નથી, મને જી આવે એ જ પૂછે. આપણે પેલા ફોટા પાડતા પછી રાખી દીધું એના.
એવું છે? બીજું કઈ છે?
ગઠે ગઠે.
મેં કીધું ફોટોનો બિઝનેસ નથી ને કઈ પાછો.
ના ના, ફોટોનો બિઝનેસ નથી.
ના ના.
બાકી છે ને આમ જો બધા બેઠા છે, હવે હાલે છે ભાઈ, વડીલો લોકો બેઠા હોય એટલે આપણે ખાલી સાંભળવાનું, કેમ કે આપણે ઘણી બધી વસ્તુ જાણવા મળે. બાકી તો કાલનું કાલ જવું, આજ અહીંયા રોકાવાનું છે, મજા આવી. અને આ ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય.